વડોદરા શહેરમાં શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા બાવીસથી એકત્રીસમી ડિસેમ્બર સુધી શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલ યુગશક્તિ ગરબા મેદાન ખાતે શ્રી અગ્રવાલ સેવા સમાજ વડોદરા દ્વારા આગામી બાવીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર દરમિયાન શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આયોજક શ્રી રામ અગ્રવાલ, યોગેશ અગ્રવાલ, ગોવિંદ અગ્રવાલ સહિત અગ્રવાલ સેવા સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને યોજાનારી કથા સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી. આ કથા મહોત્સવ અંતર્ગત બાવીસમી ડિસેમ્બરે સવારે નવ વાગે અગ્રવાલ સમાજ ભવનથી કથા સ્થળ સુધી કળશ અને શોભાયાત્રાનું આયોજન કરાયું છે. આ કથા મહોત્સવમાં ઇન્દોરના સુપ્રસિદ્ધ બાલકૃષ્ણ શાસ્ત્રી મહારાજના મધુર કંઠે ભક્તો રામકથા સાંભળશે. આ સાથે જ ગણેશ પૂજન, રામકથાનું મહત્વ, રામવંદના, શિવ પાર્વતી વિવાહ, રામ જન્મોત્સવ કથા, બાળ ચરિત્ર તેમજ અહિલ્યા ઉદ્ધાર કથા, રામ જાનકી વિવાહોત્સવ કથા, વનગમન તેમજ કેવટ અનુરાગ પ્રસંગ, ભરત ચરિત્ર તેમજ શબરી કથા, અતુલ પુરોહિતના સ્વકંઠે સુંદરકાંડનો પ્રસંગ, નવમા દિવસે શ્રી રામ રાજ્ય અભિષેક, જ્યારે કથા મહોત્સવના અંતિમ દિવસે હવન અને પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે. રામકથાની સાથોસાથ ચોવીસ અને પચીસ ડિસેમ્બરના રોજ સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ અને એકત્રીસ ડિસેમ્બરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોવાનું પણ આયોજકોએ જણાવ્યું હતું.
કથાના પ્રથમ દિવસે બાવીસ ડિસેમ્બરે શ્રી અગ્રવાલ સમાજ ભવન અકોટાથી પાંચસો એકાવન મહિલાઓ કળશની સાથે તેમજ રાજસ્થાનની વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓની સાથે કથા પ્રારંભ થશે અને કથાના પહેલા દિવસથી લગાવીને દસ દિવસ સુધી, ત્રીસ તારીખ સુધી શ્રીરામ કથા મહોત્સવના અલગ અલગ ભાગની દરરોજ બપોરે બેથી છ કથાનું શ્રવણ કરાવવામાં આવશે. તેમજ ઓગણત્રીસ ડિસેમ્બરે શ્રી અતુલજી પુરોહિતના સ્વરે શ્રી સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ ચોવીસ, પચીસ, છવ્વીસ ડિસેમ્બરના રોજ સર્વરોગ નિદાન કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે, અંગદાનનું આયોજન છે અને એકત્રીસ તારીખે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રીરામ કથા ઇન્દોરના સુપ્રસિદ્ધ શ્રી બાલકૃષ્ણજી શાસ્ત્રીના મધુર સ્વરે સંભળાવવામાં આવશે. લગભગ સત્તરસોથી અઢારસો જણ દરરોજ કથાનો લાભ લેશે અને એકત્રીસ તારીખે ભવ્ય મહાપ્રસાદનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.